અમરેલી જિલ્લાના વડિયામાં બસ સ્ટેન્ડ પાસે આવેલા સરદાર ચોક ખાતે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં એકત્રિત થયેલા સ્થાનિક લોકો, તમામ પક્ષો અને સમાજના આગેવાનોએ સરદાર સાહેબની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી જય સરદારના નારા લગાવ્યા હતા. પ્રતિમાને ફૂલોથી શણગારવામાં પણ આવી હતી.
જય સરદાર. આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મ જયંતિ, ત્યારે મને કહેવાનું મન થાય કે સરદાર પટેલ ફક્ત એક નામ નથી, એક પ્રેરણા છે, એક વિશ્વાસ છે, એક વિરાટ વ્યક્તિત્વ છે. સરદાર એટલે ન્યાયની અવાજ, સરદાર એટલે અડગ ઈરાદો, સરદાર એટલે હિંમત, સરદાર એટલે શક્તિ, સરદાર એટલે ભારતની અખંડ એકતાની યુક્તિ. એમની મહાનતાને બધાએ સલામ કરવી જોઈએ, કારણ કે એ છે ભારતની અખંડ એકતાની મૂર્તિ. છેલ્લે હું એટલું જ કહીશ કે ન્યાયની લડત લડવા ખુદનો માર્ગ તૈયાર કરો, બાળક છો એના કાળજુ સિંહનું તૈયાર કરો, અરે ગુલામી ધણી જંજીરો તોડી એક નવો ટંકાર કરો અને અન્યાયની સામે તમે જય સરદાર તણો હુંકાર કરો. જય સરદાર.
આજ રોજ વડિયા ખાતે સરદાર ચોક બસ સ્ટેન્ડ ખાતે ભારતના પ્રથમ ગૃહમંત્રી તેમજ અખંડ ભારતના શિલ્પી અને એકતાનું પ્રતીક એવા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિનું વડિયા ખાતે આયોજન કરાયું હતું. સરદાર વલ્લભભાઈ પટેલે પાંચસો ને બાસઠ દેશી રજવાડાઓને અઢાર મહિનામાં ફક્ત એકત્રીકરણ કરીને ભારતને અખંડ દેશ બનાવ્યો હતો. સરદાર વલ્લભભાઈ પટેલે ઓગણીસો અઠ્યાવીસમાં જ્યારે પ્રથમ એમનું ગાંધીજીના આહવાનથી આંદોલન કર્યું હતું, એ આંદોલનના સફળ આહવાન બદલ એમને સરદારનું બિરુદ આપવામાં આવ્યું હતું.